prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ઈસંડની, તો કલોલ તાલુકા ખાતે આવેલ ઇસંડ ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો. સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ, ગુજરાત સરકાર દ્વારા આજરોજ ઇસંડ ગામે દેવમરીન એકેડમી ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કલોલ તાલુકા સંયોજક ભાર્ગવ પટેલ દ્વારા આ વૃક્ષારોપણ કાર્યક્રમના આયોજન અંતર્ગતની માહિતી આપવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં કોલેજ ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પટેલ, ઈસંડ તાલુકા પંચાયત સદસ્ય રાજેશભાઈ પ્રજાપતિ, ગાંધીનગર જિલ્લા સંયોજક જગદીશજી ઠાકોર તેમજ કોલેજના એચઆર ડિપાર્ટમેન્ટના નામીબેન ચોપરા, એ કે શર્મા, કોર્ડિનેટર કેપ્ટન કાશ્મીર સિંહ સાથે ગામના વડીલો પણ હાજર રહ્યા હતા. જેમાં 108 વૃક્ષો વાવ્યા હતા અને સાથે તેમનું જતન થાય તેવા શપથ પણ લીધા હતા. રિપોર્ટર પ્રવીણ ઠાકોર, કલોલ.